નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ભુજ માધાપર હાઈવે પર શોર્ટ સર્કિટથી દુકાનમાં આગ. આશીષ ટાયરમાં લાગેલી આગ પર ફાયર બ્રિગેડે એક કલાકમાં કાબુ મેળવ્યો, લાખોનું નુકસાન. આશીષ ટાયરમાં લાગેલી આગ પર ફાયર બ્રિગેડે એક કલાકમાં કાબુ મેળવ્યો, લાખોનું નુકસાન. ભુજ માધાપર હાઈવે પર આવેલી આશીષ ટાયરની દુકાનમાં આજે સવારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. સવારે આઠને ત્રીસ વાગ્યાના સુમારે દુકાનમાં આગ લાગવાની શરૂઆત થઈ હતી. દુકાનના માલિક મિરાજ બુધભટ્ટીના જણાવ્યા મુજબ, દુકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી નીકળી હતી. આસપાસના લોકોએ તરત જ ભુજ ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે દુકાનનું શટર ઊંચું કરીને આગ પર કા- પાણીનો મારો ચલાવ્યો હતો. આગ બુઝાવવાની કામગીરીમાં નરેશ લોહરા, ભાવેશ માતંગ, યશપાલસિંહ વાઘેલા, સુનિલ મકવાણા, સત્યજીત ઝાલા અને ટ્રેનિંગ સ્ટાફ રુદ્ર જોશી સામેલ હતા. ફાયર બ્રિગેડે લગભગ એક કલાકની મહેનત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, જોકે દુકાનમાં રહેલો માલસામાન બળી જવાથી લાખો રૂપિયાનું નુકસાન થયું છે. TV eighteen news Gujarati, Kutch.